નમસ્કાર, akashvani સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. પ્રધાનમંત્રી narendra modi આજથી પૉલેન્ડ અને યુક્રેનના 3 દિવસીય પ્રવાસે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ નવી દિલ્હીમાં 19મા સીઆઈઆઈ ભારત આફ્રિકા વેપાર સંમેલનના ઉદ્ઘાટન સત્રને સંબોધન કરશે. gujarat વિધાનસભાના 3 દિવસીય ચોમાસુ સત્રનો આજથી પ્રારંભ. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠને આ વર્ષે જૂનમાં 19,29,000 નવા સભ્યો જોડ્યા અને આજે ઉત્તર પૂર્વીય ભારતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. પ્રધાનમંત્રી narendra modi આજથી પૉલેન્ડ અને યુક્રેનના 3 દિવસીય પ્રવાસે રવાના થશે. પોલેન્ડની રાજધાની વાર્સોમાં શ્રી મોદીનું સ્વાગત કરાશે. તેઓ પોલેન્ડના પ્રધાનમંત્રી ડોનાલ્ડ ટસ્ક અને રાષ્ટ્રપતિ આંદ્રેજ ડુડા સાથે મુલાકાત કરશે. પ્રધાનમંત્રી મોદી અહીં ભારતીય સમુદાયના લોકો, વેપારીઓ, પ્રતિનિધિઓ સાથે ચર્ચા પણ કરશે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે નવી દિલ્હીમાં 19મા સીઆઈઆઈ ભારત આફ્રિકા વેપાર સંમેલનના ઉદ્ઘાટન સત્રને સંબોધન કરશે. 3 દિવસની આ સંમેલનમાં વેપાર, રોકાણ, માળખાગત સુવિધાઓ, આરોગ્ય અને સારવાર તેમજ ટેકનોલોજી જેવા મુદ્દાઓ પર ચર્ચા થશે. આ સંમેલનમાં 65 દેશોના 11થી વધુ આંતરરાષ્ટ્રીય પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે, જેમાંથી 47 આફ્રિકી દેશોથી છે. gujarat વિધાનસભાના 3 દિવસીય ચોમાસુ સત્રનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે. 4 બેઠકોમાં આ સત્ર મળશે. સત્રની શરૂઆતમાં વિદાય થયેલા સભ્યો અને તાજેતરમાં મૃત્યુ પામેલા અન્ય પ્રખ્યાત હસ્તીઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. સત્ર દરમિયાન ગૃહમાં જીએસટી સુધારા ખરડો, gujarat નાર્કોટિક્સ કંટ્રોલ સુધારા ખરડો અને gujarat વિશેષ અદાલત ખરડા સહિતના 5 ખરડા રજૂ કરાશે. આ દરમિયાન વિપક્ષે સત્ર લંબાવવાની માંગ કરી છે. ભારત અને જાપાન વચ્ચે ગઈકાલે 2+2 મંત્રીસ્તરીય બેઠક નવી દિલ્હીમાં મળી હતી. આ બેઠકમાં સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે જાપાનમાં તેમના સમકક્ષ સંરક્ષણ મંત્રી કિહરા મિનોરુ સાથે વિદેશ મંત્રી યોકો કામિકાવા સાથે વાટાઘાટો કરી હતી. બેઠકમાં બંને દેશોએ દ્વિપક્ષીય સહકારની સમીક્ષા કરવાની સાથે સાથે પારસ્પરિક સંબંધોને મજબૂત બનાવવાની નવી શક્યતાઓ વિશે ચર્ચા કરી. ઉપરાંત પરસ્પર હિતોના પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ પર વિચારોનું આદાન પ્રદાન પણ કરાયું. બેઠક બાદ પત્રકારોને સંબોધતા સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે જણાવ્યું કે બંને દેશો વચ્ચેના પારસ્પરિક સંબંધોમાં સપ્ટેમ્બર 2022માં ટોક્યોમાં આયોજિત બેઠક બાદ પ્રગતિ થઈ છે. તેમણે ઉમેર્યું કે આવું બંને દેશોના સંરક્ષણ મંત્રાલય વચ્ચે સહકાર અને સમન્વયથી શક્ય બન્યું છે. વધુમાં કહ્યું કે હિન્દ મહાસાગર ક્ષેત્ર વિસ્તારમાં શાંતિ અને સ્થિરતા માટે ભારત અને જાપાનની ભાગીદારી અનેક રીતે મહત્વની છે. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે જણાવ્યું કે બેઠકમાં સંરક્ષણ અને સુરક્ષા સંદર્ભે સાર્થિક દૃષ્ટિકોણની ચર્ચા કરાઈ. વધુમાં તેમણે ઉમેર્યું કે છેલ્લા 2 વર્ષોમાં ભારત અને જાપાનથી જોડાયેલા પ્રાદેશિક અને વૈશ્વિક પરિદૃશ્ય ઘણા ખરા એકબીજા સાથે જોડાયેલા રહ્યા છે. વધુમાં તેમણે ઉમેર્યું કે 2+2 મંત્રીસ્તરીય વાટાઘાટો બંને દેશો વચ્ચે સહકાર વધારવાનો સુઅવસર રહી. તેમણે આ પ્રસંગે જાપાનના ફુકુઓકામાં ટૂંક સમયમાં ભારતીય વાણિજ્ય દૂતાવાસ ખોલવાની જાહેરાત કરી હતી. ભારત અને મલેશિયાએ શ્રમ અને રોજગાર, આયુર્વેદ, પરંપરાગત દવાઓ, ડિજિટલ ટેકનોલોજી, સંસ્કૃતિ, પર્યટન અને રમતગમત ક્ષેત્રોમાં સહકાર ક્ષેત્રે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે. બંને દેશોએ જાહેર વહીવટ, વહીવટી સુધારણા અને પરસ્પર સહયોગના ક્ષેત્રોમાં પણ કરારો કર્યા હતા. પ્રધાનમંત્રી narendra modi અને મલેશિયાના પ્રધાનમંત્રી અનવર બિન ઇબ્રાહીમ વચ્ચે ગઈકાલે નવી દિલ્હીમાં યોજાયેલી પ્રતિનિધિમંડળ સ્તરની વાટાઘાટો બાદ આ કરારો પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. કેન્દ્રીય જાહેર સેવા આયોગ યુપીએસસીએ લેટરલ એન્ટ્રી અંગેની જાહેરાત રદ કરી છે. અગાઉ સરકારે યુપીએસસીને લેટરલ એન્ટ્રી અંગેની જાહેરાત રદ કરવા નિર્દેશ આપ્યો હતો. યુપીએસસીએ તાજેતરમાં કેન્દ્રીય મંત્રાલયોમાં 45 સંયુક્ત સચિવો, નિયામકો અને નાયબ સચિવોની નિયુક્તિ માટેની જાહેરાત પ્રસિદ્ધ કરી હતી, જેની સામે વિરોધ પક્ષોએ પ્રશ્નો ઉઠાવ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન ઈપીએફઓએ આ વર્ષે જૂનમાં 19,29,000 સભ્યો જોડ્યા છે, જે ગત વર્ષે આ જ મહિનાની સરખામણીએ 7 ટકાથી વધુના વધારાને દર્શાવે છે. શ્રમ અને રોજગાર મંત્રાલયે જણાવ્યું છે કે સભ્યોની વધતી સંખ્યાને રોજગારની તકો સહિત અન્ય કારણો સાથે જોડીને જોઈ શકાય છે. આંકડાઓ અનુસાર આ વર્ષે જૂન દરમિયાન અંદાજે 10,25,000 નવા સભ્યોએ ઉમેદવારી નોંધાવી હતી. બાંગ્લાદેશના પૂર્વ પ્રધાનમંત્રી શેખ હસીના અને તેમના સહયોગી સામે મંગળવારે ઓછામાં ઓછી 9 જેટલી ફરિયાદો નોંધવામાં આવી છે. આ સાથે તેમની સામે દાખલ કરાયેલા કુલ કેસોની સંખ્યા 31 થઈ છે, જેમાંથી 26માં હત્યાનો આરોપ, 4 નરસંહાર અને માનવતા વિરુદ્ધ ગુના સહિતના કેસો સામેલ છે. બાંગ્લાદેશ સર્વોચ્ચ અદાલતના એક વકીલે શેખ હસીના અને અન્ય 23 લોકો સામે 5 મે 2013ના રોજ યોજાયેલી રેલી દરમિયાન માનવતા વિરુદ્ધના ગુનો આચરવાનો તેમજ નરસંહારનો આરોપ મૂક્યો છે.
ભારતીય જનતા પક્ષે આગામી જમ્મુ કાશ્મીર વિધાનસભા ચૂંટણી માટે પાર્ટીના નેતા રામ માધવ અને કેન્દ્રીય મંત્રી જી કિશન રેડ્ડીને ચૂંટણી પ્રભારી નિયુક્ત કર્યા છે. જમ્મુ કાશ્મીરમાં 18, 25 અને 1 ઓક્ટોબર એમ ત્રણ તબક્કામાં ચૂંટણી યોજાશે. હવામાન વિભાગે આજે અને આવતીકાલે ઉત્તર પૂર્વીય ભારતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં હવાના ઓછા દબાણની પરિસ્થિતિ સર્જાતા આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. પશ્ચિમ બંગાળ, બિહાર, ઝારખંડ અને ઓડિશા સહિત દેશના પૂર્વીય ભાગોમાં પણ આગામી થોડા દિવસો સુધી ભારે વરસાદની શક્યતા છે. આગામી 2 દિવસ દરમિયાન કેરળ, તમિલનાડુ અને લક્ષદ્વીપમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ પરિષદ આઈસીસીએ મહિલા ટી20 વિશ્વકપની યજમાની બાંગ્લાદેશના બદલે સંયુક્ત આરબ અમીરાત કરશે તેવો નિર્ણય લીધો છે. જો કે બાંગ્લાદેશ ક્રિકેટ બોર્ડ સત્તાવાર રીતે આ કાર્યક્રમનું યજમાન રહેશે. આ ટુર્નામેન્ટ આગામી 3થી 20 ઓક્ટોબર દરમિયાન દુબઈ અને શારજાહ એમ બે સ્થળોએ યોજાશે. આઈસીસીના મુખ્ય કાર્યકારી અધિકારીએ આ નિર્ણયની પુષ્ટિ કરી હતી અને બાંગ્લાદેશમાં આ ટુર્નામેન્ટ ના યોજી શકવા પર નિરાશા વ્યક્ત કરી હતી. ઉલ્લેખનીય છે કે બાંગ્લાદેશમાં પ્રવર્તમાન અરાજકતાને પગલે આઈસીસીએ ટુર્નામેન્ટનું સ્થળ બાંગ્લાદેશથી બદલીને યુએઈ કર્યું છે, જેથી સુરક્ષિત વાતાવરણમાં સમગ્ર ટુર્નામેન્ટ રમાઈ શકે. નાણાકીય વર્ષ 2023-24માં દેશમાં 7.3 કરોડ ઇન્ટરનેટ ગ્રાહકો અને 7.7 કરોડ બ્રોડબેન્ડ ગ્રાહકો ઉમેરાયા છે. સંદેશા વ્યવહાર મંત્રાલયે જણાવ્યું છે કે આ સમયગાળા દરમિયાન ઇન્ટરનેટ ગ્રાહકોની સંખ્યા 88 કરોડથી વધીને 95 કરોડ થઈ ગઈ છે. 2023-24 દરમિયાન ટેલિકોમ સેક્ટરમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળી છે. Telecom Regulatory Authority of India ટીઆરએઆઈના વાર્ષિક અહેવાલ મુજબ દેશમાં ટેલિફોન ગ્રાહકોની સંખ્યા ગયા વર્ષના માર્ચના અંતમાં 117 કરોડથી વધીને આ વર્ષના માર્ચના અંતે લગભગ 120 કરોડ થઈ ગઈ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજથી પોલેન્ડ અને યુક્રેનના 3 દિવસીય પ્રવાસે જશે. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ નવી દિલ્હીમાં 19મા સીઆઈઆઈ ભારત આફ્રિકા વેપાર સંમેલનના ઉદ્ઘાટન સત્રને સંબોધન કરશે. ગુજરાત વિધાનસભાના 3 દિવસીય ચોમાસુ સત્રનો આજથી પ્રારંભ થશે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠને આ વર્ષે જૂનમાં 19,29,000 નવા સભ્યો જોડ્યા અને આજે ઉત્તર પૂર્વીય ભારતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.